નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ એકવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. આવનારી નવરાત્રિ ત્રણ ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે, તો શું નવરાત્રિમાં વરસાદ પડશે? અને એકવીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાં નવો વરસાદનો રાઉન્ડ પણ આવવાનો છે, જે ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ આપી શકે તેવી શક્યતા છે અને આ ચોમાસાનો અંતિમ અને મોટો રાઉન્ડ પણ આપણે માનીને ચાલી શકીએ છીએ. હવે મિત્રો, વિસ્તારથી જણાવીએ તો વિડીયોને અંત સુધી જોશો તો તમામ પ્રકારની માહિતીનો ખ્યાલ આવી જશે. એકવીસથી લઈને ત્રેવીસ ચોવીસ સપ્ટેમ્બર ગુજરાતમાં એક આંશિક વાદળછાયું વાતાવરણ જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થઈ શકે છે. બાકી સાર્વત્રિક વરસાદનો માહોલ ચોવીસ પચીસ તારીખ સુધી હમણાં ઓછો રહેશે. પરંતુ મિત્રો, તારીખ પચીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બરનું જે સેશન છે તેમાં ગુજરાતમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થાય, કારણ કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટ્રફ રેખા સર્જાવાની છે, જેના કારણે જે સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદ આપી શકશે. ઉપરાંત બંગાળની ખાડીની જે વરસાદની સિસ્ટમ હતી તે મધ્ય ભારતમાં પણ અસર કરી રહી છે, જેની અસરના ભાગરૂપે થઈને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો અને દક્ષિણ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા તારીખ પચીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બરની અંદર રહેલી છે. ખાસ કરીને છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ સપ્ટેમ્બરનું જે સેશન છે તેમાં તો ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો કોઈ વિસ્તારમાં તો એક ઇંચથી લઈને બે ઇંચની આસપાસ વરસાદ પણ થઈ શકે છે. એટલે મિત્રો, વરસાદનો એક મોટો રાઉન્ડ આપણે છવ્વીસથી લઈને ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ગણીને ચાલવો રહ્યો. મિત્રો, અત્યારે તાપ તડકો ઉઘાડ નીકળ્યો હશે, ગરમીનું પ્રમાણ હશે, મહત્તમ તાપમાન બત્રીસ તેત્રીસ ડિગ્રી સુધી ગયું હશે. એટલે મિત્રો, આ આગાહી તમે અત્યારે સાચી નહીં માનો, પરંતુ આવનારા દિવસોમાં એક દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક ટફ રેખા સર્જાવાની છે. મધ્ય ભારત તરફ એક સિસ્ટમ સર્જાવાની છે. સંયુક્ત સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક ફરીથી વરસાદનો રાઉન્ડ ચોક્કસથી આવવાનો છે. ઉપરાંત મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ છે કે નહીં, તાપ તડકો ઉઘાડ કેટલો છે, ગરમીનું મહત્તમ તાપમાન કેટલું ચાલી રહ્યું છે, પવનનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપી દેજો. હવે વાત કરીએ તો ત્રણ ઓક્ટોબરથી જ્યારે નવરાત્રિનું સેશન શરૂ થઈ રહ્યું છે ત્યારે ત્રણથી લઈને સાત ઓક્ટોબર દરમિયાન બંગાળની ખાડીમાં એક નોર્મલ વરસાદની સિસ્ટમ સક્રિય થાય, જે મધ્ય ભારત તરફ આગળ વધે તેવી શક્યતા હાલ લાગી રહી છે. એટલે ત્રણથી લઈને સાત ઓક્ટોબરની આસપાસ ગુજરાતમાં કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. પરંતુ મિત્રો, આ એક આગોતરો અને વધુ પડતું પૂર્વાનુમાન ગણીને ચાલવો, તેની આગાહી ફક્ત પાંચ ટકા ગણીને ચાલવી. આપણને ત્રીસ સપ્ટેમ્બર બાદ તેનું જે ચિત્ર છે વધારે ક્લિયર થશે, એટલે તમામ પ્રકારની માહિતી તમને આપતા રહીશું. પરંતુ આ એક પૂર્વાનુમાન છે, જેની અંદર આંશિક અને મહત્તમ ફેરફારો પણ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, ચોમાસાના વિદાય અને શિયાળાની શરૂઆતની વાત કરીએ તો મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડકનો અહેસાસ અને મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ધુમ્મસ અને કોઈ કોઈ વિસ્તારમાં ઝાકળ વર્ષા પણ જોવા મળી રહી છે. એટલે ચોમાસાના વિદાયનો અંતિમ મહિનો ગણીને ચાલવો અને શિયાળાની સામાન્ય અને આંશિક શરૂઆત પણ થઈ જવા પામી છે. ચોમાસાનું વિદાય એક ઓક્ટોબર પછી કહી શકાય કે દેશમાંથી ધીમે ધીમે ચોમાસું વિદાય લે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, ચોમાસાના વિદાયને પણ ઘણા બધા પરિબળો હોય છે, જેમાંનું એક પરિબળ માની શકાય છે કે કોઈ વિસ્તારમાં પાંચ દિવસ કોઈ વિસ્તારમાં વરસાદ ન જ પડે અને વાતાવરણ એકદમ ડ્રાય હોય તો જે તે વિસ્તારમાંથી ચોમાસાના વિદાયની એક ધીમે ધીમે તારીખ પણ નક્કી થતી હોય છે. પરંતુ મિત્રો, આપણને લાગશે કે અમારા વિસ્તારમાં તો પાંચ દિવસથી વરસાદ નથી, પરંતુ મિત્રો તેની સાથે મોઇશ્ચર એટલે કે ભેજનું પ્રમાણ પણ એકદમ નહિવત થઈ જવું જોઈએ. એટલે ઘણા બધા પરિબળો છે કે જે ચોમાસાના વિદાયની તારીખ નક્કી કરતા હોય છે. એટલે આપણને એકંદરે હજુ પણ ત્રીસ સપ્ટેમ્બર સુધી વરસાદનો રાઉન્ડ જોવા મળશે અને ચોમાસાના વિદાયને જે પરિબળો છે એ પરિપૂર્ણ થતા નથી. એટલે આપણે એક ઓક્ટોબર બાદ જે ચોમાસાની તારીખ જાહેર થશે, જે વિદાયની તારીખ છે તેની તમામ પ્રકારની માહિતી તમને આપી દઈશું. તેમ છતાં મિત્રો, કોઈ પણ નવા ફેરફારો થશે એની અંદર પણ તારીખોમાં ચેન્જીસ આવશે, કોઈ નવી સિસ્ટમ સક્રિય થશે અને જે ચોમાસાના વિદાયના પરિબળો જે પરિપૂર્ણ થતા હશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.